પાટણ ખાતે ટ્રાયેંગલ કોમર્શિયલ શોપિંગના બાંધકામ દરમિયાન અંડરગ્રાઉન્ડ વિભાગમાં બની રહેલ દિવાલની નીચે ત્રણ મહિલા મજૂરો બેઠી હતી. તે દરમિયાન દિવાલ ધરાશાયી થતાં એક મહિલાનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બે મહિલાઓની ગંભીર હાલત થતાં સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. ઘટનાના પગલે મજૂરોના પરિવારમાં શોકની લાગણી સાથે આક્રોશ જોવા મળી રહ્યો હતો. ત્યારે મળતી માહિતી મુજબ પાટણ શહેરના હાંસાપુર લિંક રોડ પર રોટલિયા હનુમાન મંદિર પાસે બની રહેલા ટ્રાયેંગલ કોમ્પ્લેક્ષમાં મંગળવારે બપોરના સમયે ત્રણ મહિલાઓ અંડરગ્રાઉન્ડ બાંધકામ થઈ રહેલી જગ્યાઓ ઉપર પાણી પીને આરામ કરી રહી હતી. તે દરમિયાન બાજુમાં ઊભી રહેલી દસ ફૂટની સિમેન્ટની અને ઈંટની દિવાલ ધરાશાયી થતાં નીચે બેઠેલી ત્રણ મહિલાઓ કાટમાળમાં દટાઈ હતી.
પાણીનો વધારે વહાવ થવાથી કાચી દિવાલ જે કરેલી હતી એ દિવાલ કોઈ ઇન્સ્ટ્રક્શન વગર નાનું મોટું પાણી કોઈનાથી પણ છંટાઈ જવાથી એ દિવાલ પડી, એના કારણે આ લોકો દિવાલની અંદર આવી. એ કેટલા એક્સપાયર થયા? એક જણ એક્સપાયર થયું એવી મારી પાસે હાલ માહિતી છે. બાકી બે ત્રણ જણને નાનું મોટું વાગેલું. સારવારમાં ધારપુર હોસ્પિટલમાં લઈ ગયેલા હતા અને ધારપુરમાંથી જનતા લઈ ગયા.
ભેકડ પડી ગયા, નીચે પાણી પીવા બેઠા હતા અને ભેકડ પડી ગઈ છે, બરાબર. ભેકડમાં દબાયા, બૂમાબૂમ કરી, બધા સંતર પ્લાસ્ટરવાળા, સેન્ટિંગવાળા બધા દોડ્યા અને બધાને કાઢ્યા કાઢ્યા તો કાઢ્યા હોસ્પિટલ લઈ ગયા. હોસ્પિટલ લઈ જતા એ વનિતાબેન વનિતાબેન સાબુભાઈ બુહા ત્યાં મરણ થઈ. ઘટના અઢીથી ત્રણના ગાળામાં પીએમ કરી નાખ્યું છે, કોઈ પૂછ્યા વગર પીએમ કરી નાખ્યું. ના, નહીં નહીં સ્વીકારી. નહીં સ્વીકારવાનું કારણ નહીં નહીં અહીંયા પંચ કેસમાં અમારે કોઈ બે પાંચ વ્યક્તિને કઈ સહી નહીં કરી અને ત્યાં પીએમ કરી તે વખતે અમારા માણસ હાજર ના હતા. મારે માંગણી બધા તોડ કરો તો વા, નહીં તો પછી કે ક્લેમ કરો તો વા.
ઘટનાના પગલે કામ કરી રહેલા અન્ય મજૂરો દોડી આવ્યા હતા અને દિવાલનો કાટમાળ ખસેડી તેમણે મહિલાઓને બહાર કાઢવામાં આવી હતી, જેમાં દાહોદની બેતાલીસ વર્ષના વનિતાબેન બુહા નામની મહિલા મજૂરનું મોત નીપજ્યું હતું. આ ઉપરાંત સાથે રહેલ અન્ય બે મહિલા મજૂરોને પણ ગંભીર ઈજાઓ થતાં એકસો આઠ મારફતે તારપુર સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાંથી વધુ સારવાર માટે પાટણ શહેરની જનતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. ત્યારે ઘટનાના પગલે ત્રણ મહિલાના પરિવારો બાંધકામ સ્થળ પર દોડી આવ્યા હતા અને બિલ્ડર સામે ઘટના મામલે આક્રોશ વ્યક્ત કર્યો હતો. આ મામલે હાલમાં સમાધાનના પ્રયાસો ચાલી રહ્યા હોય કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. ઈજાગ્રસ્ત સુશીલાબેનના માથાના અને કમરના ભાગે ઈજાઓ થતાં હાલમાં જનતા હોસ્પિટલમાં ઓક્સિજન પર સારવાર હેઠળ છે. ત્યારે કોમ્પ્લેક્સના બિલ્ડર હિતેશ ઠક્કરે જણાવ્યું હતું કે દિવાલ કાચી હતી અને પાણી છાંટવામાં આવી રહી હતી, જેથી દિવાલ ધરાશાયી થઈ છે, જેમાં એક મહિલાનું મોત થયું છે તેમ કહી બિલ્ડરે લૂલો બચાવ કર્યો હતો.